તો અનેક મહત્વના સમાચાર પર નજર કરીએ. મહત્વના સમાચાર હાલમાં મળી રહ્યા છે. Rajkot એટલાન્ટિસ બિલ્ડિંગમાં આગ મામલે ફરિયાદ નોંધવામાં પોલીસની ઢીલાશ સામે આવી રહી છે. પોલીસ કેમ ફરિયાદ નથી નોંધી રહી તેને લઈને સવાલો ઉઠી રહ્યા છે. ઘટનાને સાત દિવસ થઈ ગયા તેમ છતાં પણ હજુ સુધી ફરિયાદ નથી નોંધાઈ. તો મહાનગરપાલિકાએ પોલીસને તમામ રિપોર્ટ સોંપ્યા છે. પોલીસ કેમ ઢીલ કરી રહી છે ફરિયાદ નોંધવામાં તેને લઈને સવાલો ઉઠી રહ્યા છે. છેલ્લા એક દાયકાથી એટલાન્ટિસ હાઈ પ્રોફાઇલ બિલ્ડિંગમાં ફાયર એનઓસી પણ ન હતી, તેમ છતાં પણ પોલીસ ફરિયાદ નથી નોંધી રહી. આજે સમગ્ર ઘટના બની હતી તેમાં ત્રણ નિર્દોષોનું મૃત્યુ થઈ ગયું હતું. તો Rajkot એટલાન્ટિસ બિલ્ડિંગમાં આગ મામલે ફરિયાદ નોંધવામાં પોલીસની ઢીલાશ સામે આવી છે. ઘટનાને સાત દિવસ જેટલો સમય વીતી ગયો તેમ છતાં પણ હજુ સુધી આ સમગ્ર મામલે ફરિયાદ નથી નોંધવામાં આવી. મહાનગરપાલિકાએ પોલીસને તમામ રિપોર્ટ સોંપી દીધા છે, તેમ છતાં પણ પોલીસ કેમ સમય બરબાદ કરી રહી છે ફરિયાદ નોંધવામાં તેને લઈને સવાલ ઉઠી રહ્યા છે. છેલ્લા એક દાયકાથી એટલાન્ટિસ હાઈ પ્રોફાઇલ બિલ્ડિંગમાં ફાયર એનઓસી પણ નહોતી અને આગની આજે સમગ્ર ઘટના બની હતી તેમાં ત્રણ નિર્દોષ લોકોના મોત થઈ ગયા હતા. તો જે મહત્વના સમાચારો સામે આવી રહ્યા છે, પોલીસ ફરિયાદ નથી નોંધી રહી. એટલાન્ટિસ બિલ્ડિંગમાં જે અગ્નિકાંડ સર્જાયો હતો, ઘટનાને સાત દિવસ થઈ ગયા તેમ છતાં પણ હજુ સુધી ફરિયાદ નોંધવામાં નથી આવી. તો ચૌદ તારીખે આગ લાગી હતી, ફાયરના સાધનો વર્કિંગ કન્ડિશનમાં નહોતા, તેમ છતાં પણ ફરિયાદ નોંધવામાં પોલીસની ઢીલી નીતિ સામે આવી છે. આ ઘટનામાં ત્રણ નિર્દોષોનું મૃત્યુ થઈ ગયું હતું. તો શું કોઈ રાજકીય પ્રેશર છે તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે કે કોઈ ભાજપના પ્રદેશ નેતાની ભાગીદારીનું બિલ્ડિંગ હોવાનો પણ કોંગ્રેસે આક્ષેપ લગાવ્યો છે. પોલીસે ઘટનાને સાત દિવસ વીતી ગયા તેમ છતાં પણ ફરિયાદ ન નોંધતા અનેક સવાલ ઉઠી રહ્યા છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે રાજકોટથી સંવાદદાતા લકીરાજસિંહ. લકીરાજ, હજુ સુધી પોલીસ ફરિયાદ નથી નોંધી રહી, સાત સાત દિવસ વીતી ગયા, ત્રણ લોકોના મૃત્યુ થઈ ગયા હતા સમગ્ર ઘટનામાં, તેમ છતાં પોલીસ ફરિયાદ નોંધવામાં ઢીલાશ કરી રહી છે, શું કારણ છે?
જી, આપને જણાવી દઉં કે ગત ચૌદ તારીખે રાજકોટના એકસો પચાસ ફૂટ રિંગ રોડ ઉપર હાઈરાઇઝ બિલ્ડિંગ કહી શકાય તેવા હાઈ પ્રોફાઇલ બિલ્ડિંગ એટલાન્ટિસ બિલ્ડિંગમાં આગજનીનો બનાવ છે તે પ્રકાશમાં આવ્યો હતો. આ વહેલી સવારે આગ લાગતા આ સમગ્ર ઘટનામાં ત્રણ જેટલા લોકોના મૃત્યુ થયા છે. તો બીજી તરફ પોલીસ છે ક્યાંક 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 ને ક્યાંક ફરિયાદ નોંધવામાં ઢીલાસ રાખી રહી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે સાત દિવસ આ સમગ્ર ઘટનાને વીત્યા છે અને આજે આઠમો દિવસ શરૂ છે, છતાં પણ કોઈ પણ પ્રકારની ફરિયાદ છે તે પોલીસ દ્વારા નોંધવામાં નથી આવી. માત્ર ને માત્ર એક્સિડેન્ટલ ડેથ એટલે કે જ્યાં મૃત્યુ થયા જે ત્રણ જેટલા વ્યક્તિઓ તેના જે કેસમાં જે એક્સિડેન્ટલ ડેથ એટલે કે એડી નોંધવામાં આવી, પરંતુ હજુ સુધી કોઈ જવાબદાર વ્યક્તિ વિરુદ્ધ સત્તાવાર ફરિયાદ છે તે પોલીસ દ્વારા નોંધવામાં નથી આવી. આ સમગ્ર વિસ્તાર છે zone two, Jagdish Bangarwa D C P zone two માં જે સમગ્ર જે વિસ્તાર છે તે આવે છે. જે મહાનગરપાલિકાથી જેને અગાઉ ડીસીપી ને પ્રશ્ન પૂછવામાં આવતા તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું મહાનગરપાલિકા દ્વારા કોઈ પણ પ્રકારનો સત્તાવાર રિપોર્ટ છે તે હજુ સુધી પોલીસને સોંપવામાં આવ્યો નથી. પરંતુ હવે જે સત્તાવાર રિપોર્ટ, બે બે રિપોર્ટ છે મહાનગરપાલિકા દ્વારા જે પોલીસને સોંપવામાં આવ્યો, છતાં પણ હજુ સુધી ફરિયાદ છે તે નથી નોંધવામાં આવી. તો બીજી તરફ તેવી પણ ક્યાંક ને ક્યાંક વાત સામે આવી રહી છે કે પ્રદેશ ભાજપના કોઈ આગેવાન છે, કોઈ નેતા છે મોટા, તેની ભાગીદારીનું આ બિલ્ડિંગ છે, કારણ કે તેના લઈને કોઈ પણ પ્રકારની ફરિયાદ છે તે રાજકીય પ્રેશરના હિસાબે પોલીસ નોંધતી નથી, તેવો કોંગ્રેસ દ્વારા આક્ષેપ પણ કરવામાં આવ્યો હતો. ત્યારે હવે જોવાનું તે રહેશે કે પોલીસ દ્વારા કોઈ પણ પ્રકારે આ જે જવાબદાર વ્યક્તિ છે તેના વિરુદ્ધ ફરિયાદ નોંધશે કે કેમ, કારણ કે દસ વર્ષ એટલે કે એક દાયકા સુધી એનઓસી ફાયર વિભાગની આ બિલ્ડિંગ ધારકો દ્વારા લેવામાં નહોતી આવી. ફાયર વિભાગ દ્વારા બે હજાર એકવીસ અને બે હજાર ત્રેવીસમાં આ સમગ્ર જે ફ્લેટ ધારકો છે તેમને નોટિસ પણ ફટકારવામાં આવી હતી, છતાં પણ તેમને શીખ ન મળી અને ફાયર એનઓસી લેવાની તસ્દી પણ ફ્લેટ ધારકોએ નહોતી લીધી. એટલે ચોક્કસપણે આ સમગ્ર ઘટનામાં હાલ તો ત્રણ જણાના મૃત્યુ થયા છે, તો બીજી તરફ પોલીસ દ્વારા હજુ સુધી પણ ઢીલાસ છે તે અપનાવવામાં આવી રહી છે. જી,
લકીરાજ, પોલીસ અધિકારી સાથે શું કોઈ વાતચીત થઈ છે? તેમનું શું કહેવું છે?
તેમના દ્વારા અગાઉ જ્યારે વાતચીત કરવામાં આવી તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે પોલીસ દ્વારા જે મહાનગરપાલિકા પાસેથી જે રિપોર્ટ છે તે માંગવામાં આવ્યો હતો, પરંતુ રજાનો દિવસ, ધૂળેટીનો જે તહેવાર હતો જેને લઈને અને બીજે દિવસે રવિવાર હતો, ત્યારે કોઈ પણ પ્રકારનો જે રિપોર્ટ છે તે સોંપવામાં આવ્યો નથી ને મહાનગરપાલિકા દ્વારા જે વાર લગાડવામાં આવી છે જે રિપોર્ટ દેવામાં. પરંતુ હવે તેવી પણ વાત મળી રહી છે કે મહાનગરપાલિકા દ્વારા જે રિપોર્ટ છે તે સોંપી દેવામાં આવ્યો. કાલ જ છે તે તમામ રિપોર્ટ છે તે મહાનગરપાલિકા દ્વારા પોલીસ વિભાગને સોંપવામાં આવ્યા છે, પરંતુ હજુ સુધી ફરિયાદ છે તે નોંધાઈ નથી. ત્યારે ક્યાંક ને ક્યાંક રાજકીય પ્રેશરના આડે આ પોલીસ દ્વારા કોઈ પણ પ્રકારની ફરિયાદ છે તે નોંધવામાં નથી આવતી તેવું સ્પષ્ટપણે દર્શાઈ રહ્યું છે. જી.
જી જી આભાર લકીરાજ સમગ્ર માહિતી.